દિવાળી બાદ રાજ્યમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થતા સરકારે સર્વે બાદ સહાયની જાહેરાત કરી છે, જેના પર કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે સરકારે બે મોઢાની વાતો બંધ કરી દેવી જોઈએ. તેમણે કહ્યું, સરકારનો મૌખિક આદેશ 7 દિવસનો છે અને પરિપત્રમાં 20 દિવસ છે. આમ સરકારના બતાવવાના અને ચાવવાના દાંત અલગ કેમ છે તેવો સવાલ પાલ આંબલિયાએ ઉઠાવ્યો છે. તેમણે કહ્યું કે સરકારના મંત્રીઓ, ધારાસભ્યો ખેતરમાં રૂબરૂ સર્વે કરી અને આવ્યા છે તો શું તે માન્ય નથી રહેતું, તેવો પણ સવાલ કર્યો છે. આ ઉપરાંત જો ગ્રામ સેવક 20 દિવસે સર્વે કરવા આવે તો 20 દિવસે ખેતરમાં બગડેલી ખેત પેદાશ હોય તેવો પણ સવાલ કર્યો છે. તેમણે વધુમાં કહ્યું કે જ્યાં 1 ઇંચથી 15 ઇંચ વરસાદ વરસ્યો છે, સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, ત્યારે વ્યક્તિગત સર્વે કરવાની જરૂર છે. પાલ આંબલિયાએ સરકારને સર્વેના નાટક બંધ કરી ખેડૂતોના દેવા માફ કરી દેવા જોઈએ તેવી માંગ કરી છે.
રાજ્ય સરકારશ્રીને વિનંતી કરતો પત્ર લખ્યો છે કે તમારા તમામ સંસદ સભ્યશ્રીઓએ, મંત્રીશ્રીઓએ, ધારાસભ્યશ્રીઓએ ખેડૂતના ખેતરમાં જઈ અને સર્વે કર્યું છે અને એમાંથી કેટલાએ કહ્યું છે કે આ પાક નુકસાની બહુ થઈ છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે, એને માન્ય રાખવામાં આવે. જ્યાં 1.5 ઇંચથી લઈ અને 15 ઇંચ સુધી વરસાદ પડ્યો છે એ તમામ જગ્યાએ સાર્વત્રિક વરસાદ છે, એટલે કોઈ સર્વેના નાટકો કર્યા વગર, ખેડૂતના ખેતરે ગયા વગર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી અમારી બહુ સ્પષ્ટ માંગણી કરતો પત્ર રાજ્યના મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે. 28.